આપનું સ્વાગત છે. ચાલો એક દૃશ્યની કલ્પના કરીએ. અમદાવાદની એક હોસ્પિટલ છે જ્યાં એક જટિલ ઓપરેશન ચાલી રહ્યું છે. અચાનક લાઇટ જાય છે. એક સેકન્ડ માટે બધું અટકી જાય અને પછી પેલો ધડધડાટ કરતો ડીઝલ જનરેટર ચાલુ થાય. એ એક સેકન્ડનો ગાળો પણ કેટલો જોખમી હોઈ શકે. અને આ માત્ર હોસ્પિટલની વાત નથી, ખરું ને? હોટેલ, ફેક્ટરી કે મોટા એપાર્ટમેન્ટ્સમાં પણ આ રોજની સમસ્યા છે.
બિલકુલ. અને એ સમસ્યાના સમાધાન માટે એમની પાસે ત્રણ ત્રણ અલગ સિસ્ટમ હોય છે. એક તો પેલો ઘોંઘાટ કરતું જનરેટર.
બીજું?
જૂના જમાનાનું ઇન્વર્ટર અને લેડ એસિડ બેટરીનું આખું જાળું.
અને ત્રીજું સોલાર.
હા, અને ત્રીજું છત પર લાગેલું સોલાર ઇન્વર્ટર. આ ત્રણેયનું સંચાલન કરવું એ પોતે જ એક માથાનો દુખાવો છે.
બરાબર. અને અહીંથી જ આપણી આજની ચર્ચા શરૂ થાય છે. આપણી પાસે PuREPower 30.0 નામની એક નવી પાવર સિસ્ટમ વિશેની માહિતી છે. દાવો એવો છે કે આ એક જ બોક્સ એ ત્રણેય જૂની સિસ્ટમનું કામ કરી શકે છે. આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ દાવો કેટલો સાચો છે અને શું આ ટેકનોલોજી ભારતીય વ્યવસાયો માટે ઉર્જાના વપરાશની રીતને ખરેખર બદલી શકે છે?
ચોક્કસ.
તો ચાલો શરૂઆત ત્યાંથી કરીએ કે આ ઓલ ઇન વનનો વિચાર સારો લાગે છે, પણ સામાન્ય રીતે આવી સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક સમાધાન કરવું પડતું હોય છે. આ સિસ્ટમ એ ત્રણ અલગ અલગ સિસ્ટમની સરખામણીમાં ક્યાં ચડિયાતી છે?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે, કારણ કે તે સીધો મુદ્દા પર આવે છે. ચલો એક એક કરીને ત્રણેયને જોઈએ. પહેલું, ડીઝલ જનરેટર. એની સૌથી મોટી સમસ્યા શું?
અવાજ, પ્રદૂષણ અને ચલાવવાનો સતત ખર્ચ.
ડીઝલનો ખર્ચ તો ખરો જ.
PuREPower 30.0 lithium battery પર ચાલે છે, એટલે તે સંપૂર્ણપણે શાંત અને પ્રદૂષણ મુક્ત છે અને ડીઝલનો કોઈ ખર્ચ જ નહીં.
ઠીક છે. બીજું, પરંપરાગત ઇન્વર્ટર અને પેલી લેડ એસિડ બેટરી. તે ખૂબ ભારે હોય, જગ્યા રોકે અને તેનું આયુષ્ય પણ કેટલું? 3-4 વર્ષ માંડ. એની સરખામણીમાં આ લિથિયમ બેટરી પેકનું આયુષ્ય ઘણું લાંબુ છે અને તે વધુ કાર્યક્ષમ છે.
અને ત્રીજું, સોલાર ઇન્વર્ટરનું શું?
સામાન્ય રીતે સોલાર ઇન્વર્ટર માત્ર ગ્રીડ ચાલુ હોય ત્યારે જ કામ કરે. લાઇટ જાય એટલે સોલાર પેનલ વીજળી બનાવતી હોવા છતાં તમારો સોલાર પ્લાન્ટ બંધ.
હા, એ તો છે.
PuREPower 30.0 એક હાઇબ્રિડ સિસ્ટમ છે. તેમાં સોલાર ઇન્વર્ટર અંદર જ છે. આનો અર્થ એ કે જ્યારે લાઇટ જાય ત્યારે પણ તે સોલારમાંથી સીધી વીજળીનો ઉપયોગ કરી શકે છે અને બેટરી પણ ચાર્જ કરી શકે છે. એટલે આ કોઈ સમાધાન નથી, આ એક બુદ્ધિશાળી એકીકરણ છે.
ઠીક છે, તો તમે આને એકીકૃત એન્જિનિયરિંગ અજાયબી કહી રહ્યા છો. અજાયબી શબ્દ મોટો છે. ચાલો આ બોક્સની અંદર શું છે તે જોઈએ.
તમારા દસ્તાવેજો કહે છે કે આ 10 વર્ષના સંશોધન અને 120થી વધુ પેટન્ટનું પરિણામ છે. આટલી બધી પેટન્ટમાંથી એવી કઈ એક બે ટેકનોલોજી છે જે ખરેખર ક્રાંતિકારી છે?
જો, અહીં બે મુખ્ય બાબતો છે જે આ સિસ્ટમને અલગ પાડે છે. પહેલી છે તેની પાંચમી પેઢીની બેટરી મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે બીએમએસ.
બીએમએસ.
હા, બીએમએસ. આ સિસ્ટમનું મગજ છે. તે માત્ર બેટરીને ચાર્જ કે ડિસ્ચાર્જ નથી કરતું, પરંતુ દરેક સેલના સ્વાસ્થ્ય પર નજર રાખે છે, તાપમાનને નિયંત્રિત કરે છે અને બેટરીનું આયુષ્ય મહત્તમ કેવી રીતે વધારી શકાય તે માટે એઆઈનો ઉપયોગ કરે છે. અને આ બધું જ ભારતમાં જ ડિઝાઇન અને વિકસાવવામાં આવ્યું છે.
અચ્છા, અને બીજી ટેકનોલોજી?
બીજી ક્રાંતિકારી ટેકનોલોજી છે તેની થર્મલ મેનેજમેન્ટ સિસ્ટમ.
એક મિનિટ, એના પર પછી આવીએ. પહેલા મને આના મુખ્ય આંકડાઓનો વ્યવહારિક અર્થ સમજાવો. દસ્તાવેજોમાં લખ્યું છે 30 કિલોવોટ બેટરી, 33 કિલોવોટ ઇન્વર્ટર. આ આંકડા સામાન્ય માણસ માટે શું અર્થ ધરાવે છે? ચલો, આ 30 કિલોવોટને સરળ ભાષામાં સમજીએ. જો એક નાની હોટલમાં 15 રૂમ હોય તો આ સિસ્ટમ તેમને કેટલા કલાક સુધી બેકઅપ આપી શકે?
સંગ્રહની ક્ષમતા છે. માની લો કે 15 રૂમવાળી હોટેલમાં દરેક રૂમમાં એક AC, લાઇટ અને પંખો ચાલી રહ્યો છે અને સાથે સાથે કોરિડોર અને રિસેપ્શન પણ ચાલુ છે.
હા, સામાન્ય લોડ.
કહી શકાય. આવા સામાન્ય લોડ પર આ સિસ્ટમ આરામથી 5-6 કલાકનો બેકઅપ આપી શકે. અને જો લોડ ઓછો હોય, જેમ કે રાત્રે, તો આ બેકઅપ 10-12 કલાક સુધી પણ પહોંચી શકે.
અને પેલું 33 કિલોવોટ ઇન્વર્ટર?
33 કિલોવોટ ઇન્વર્ટરનો અર્થ એ છે કે તે એક જ સમયે કેટલો ભાર ઉઠાવી શકે છે. 33 કિલોવોટ એટલે તે એક સાથે લગભગ 10-12 AC ચલાવવાની ક્ષમતા ધરાવે છે.
ઓકે, આનાથી ચિત્ર સ્પષ્ટ થયું. હવે આપણે એવા મુદ્દા પર આવીએ જે મોટા ભાગની બેટરી સિસ્ટમ માટે માથાનો દુખાવો હોય છે: ભારે ઉપકરણો. એક સામાન્ય ઇન્વર્ટર AC કે લિફ્ટ ચાલુ કરવાનો પ્રયત્ન કરે ત્યાં સ્ટ્રીપ થઈ જાય. તમે દાવો કરો છો કે આ સિસ્ટમ લિફ્ટ, સેન્ટ્રલ AC જેવા હાઈ સર્જ લોડ પણ ચલાવી શકે છે. આ કેવી રીતે શક્ય બને છે?
હા, તેની એન્જિનિયરિંગની ખાસિયત છે. જ્યારે લિફ્ટ કે મોટર જેવી વસ્તુઓ ચાલુ થાય ને, ત્યારે તે થોડી ક્ષણો માટે તેની સામાન્ય ક્ષમતા કરતાં 3-4 ગણી વધુ વીજળી ખેંચે છે.
અચ્છા, એને સર્જ કરંટ કહેવાય.
બરાબર, આને સર્જ કરંટ કહેવાય. આ સિસ્ટમનું ઇન્વર્ટર અને બીએમએસ એ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે તે આવા અચાનક આવતા ઊંચા ભારને સહન કરી શકે અને તેને સરળતાથી સંભાળી શકે છે.
આથી જ તે એક જ સમયે બિલ્ડિંગની લિફ્ટ, વોટર પંપ અને ઓફિસના સર્વર જેવા ઉપકરણોને કોઈપણ તકલીફ વગર ચલાવી શકે છે.
અને જ્યારે ગ્રીડમાંથી પાવર જાય છે ત્યારે આપણે જે ઝબકારો અનુભવીએ છીએ તેનું શું? શું આ સિસ્ટમમાં પણ એવું થાય છે? ખાસ કરીને હોસ્પિટલના આઈસીયુમાં કે ડેટા સેન્ટરમાં તો એક ક્ષણનો ઝબકારો પણ ના પોસાય.
બિલકુલ નહીં, અને આ જ તેની સૌથી મોટી વિશેષતા છે. આ સિસ્ટમ સબ મિલીસેકન્ડ સ્વિચઓવર પર કામ કરે છે. આનો અર્થ એ છે કે ગ્રીડ ફેલ થવા અને બેટરી પર લોડ શિફ્ટ થવા વચ્ચેનો સમય એટલો ઓછો છે કે મતલબ તમને ખબર જ ના પડે.
એટલે કે ઝીરો ફ્લિકર.
Zero flicker. તમારા કમ્પ્યુટર કે સંવેદનશીલ મેડિકલ સાધનો બંધ જ નહીં થાય. લિફ્ટ ચાલતી હશે તો વચ્ચે અટકશે નહીં. કામગીરીમાં કોઈ વિક્ષેપ નહીં.
ઠીક છે, આ ખરેખર મહત્વનું છે. ચાલો હવે સોલાર અને આર્થિક પાસા પર વાત કરીએ. તમે કહ્યું કે આ સિસ્ટમ એક સ્માર્ટ રોકાણ છે અને તે નફાકારક ઊર્જા પેદા કરી શકે છે. આનો અર્થ શું છે?
આનો અર્થ એ છે કે આ સિસ્ટમ માત્ર વીજળીના બિલમાં બચત નથી કરતી, પણ પૈસા કમાવી પણ આપે છે. આમાં 6 એમપીપીટી ચેનલ્સ છે.
એક મિનિટ, એમપીપીટી એટલે શું અને 6 ચેનલ્સ હોવાનો શું ફાયદો?
એમપીપીટી એટલે મેક્સિમમ પાવર પોઈન્ટ ટ્રેકિંગ. સરળ ભાષામાં તે દરેક સોલાર પેનલના ગ્રુપમાંથી વધુમાં વધુ પાવર ખેંચવાની ટેકનોલોજી છે. હવે વિચારો કે તમારી ફેક્ટરીની છત પર સવારે પૂર્વ બાજુ તડકો હોય અને બપોરે પશ્ચિમ બાજુ. વળી કોઈ ટાંકીનો છાંયો પણ પડતો હોય.
હા, બધી પેનલ પર એક સરખો તડકો ન હોય.
બરાબર. 6 એમપીપીટી ચેનલ્સ હોવાનો અર્થ એ છે કે આ સિસ્ટમ છતના 6 જુદા જુદા ભાગોમાંથી એક સાથે સ્વતંત્ર રીતે શ્રેષ્ઠ પાવર મેળવી શકે છે, ભલે કોઈ ભાગ પર છાંયો હોય. આનાથી સોલાર ઉર્જાનું ઉત્પાદન 10-15% જેટલું વધી જાય છે.
અને તમે દ્વિદિશીય પ્રવાહની વાત કરી, જેનો અર્થ એ છે કે તે ગ્રીડને પાવર પાછો વેચી શકે છે. આ વ્યવહારમાં કેવી રીતે કામ કરે છે?
તે આ રીતે કામ કરે છે. દિવસ દરમિયાન તમારી સોલાર પેનલ વીજળી બનાવે છે. આ વીજળી પહેલાં તમારા વ્યવસાયમાં વપરાય છે, પછી વધારાની વીજળીથી બેટરી ચાર્જ થાય છે.
ઠીક છે.
હવે જો તમારો વપરાશ ઓછો હોય અને બેટરી પણ ફૂલ ચાર્જ થઈ જાય, તો પણ જે વધારાની વીજળી બને તે ગ્રીડને પાછી વેચવામાં આવે છે. રાત્રે જ્યારે તમે ગ્રીડમાંથી વીજળી વાપરો ત્યારે આ વેચેલી વીજળી તમારા બિલમાંથી બાદ થઈ જાય છે, જેને આપણે નેટ મીટરિંગ કહીએ છીએ.
આ તો રસપ્રદ છે. અને આમાં ટાઈમ ઓફ ડે ઓપ્ટિમાઇઝેશન જેવી સુવિધા પણ છે. તે શું છે?
ઘણા રાજ્યોમાં વીજળી કંપનીઓ દિવસના અલગ અલગ સમયે અલગ અલગ દરે વીજળી આપે છે. જેમ કે સાંજે 6થી 10, જ્યારે માંગ સૌથી વધુ હોય ત્યારે દર મોંઘા હોય છે.
હા, પીક આવર્સ.
બસ, આ સિસ્ટમ એટલી સ્માર્ટ છે કે તે આ સમજે છે.
તે આપમેળે સાંજના મોંઘા કલાકો દરમિયાન ગ્રીડમાંથી વીજળી લેવાનું બંધ કરી દેશે અને બેટરીમાં સંગ્રહિત સસ્તી સોલાર ઉર્જાનો ઉપયોગ કરશે અને જ્યારે રાત્રે દર સસ્તા થાય ત્યારે જરૂર પડે ગ્રીડમાંથી બેટરી ચાર્જ કરશે. આનાથી વીજળીના બિલમાં નોંધપાત્ર ઘટાડો થાય છે.
તો ચાલો હવે પૈસાની વાત કરીએ. આ બધું સાંભળવામાં ખૂબ સારું લાગે છે, પણ આ સિસ્ટમ મોંઘી તો હશે જ. એક ડીઝલ જનરેટર કદાચ આના કરતાં ઘણું સસ્તું મળે. કોઈ વ્યવસાયનો માલિક આટલું મોટું રોકાણ શા માટે કરે? ચાલો એક કાલ્પનિક કેસ સ્ટડી લઈએ. માની લો કે એક નાની હોસ્પિટલ છે જેનું માસિક ડીઝલનું બિલ લગભગ 50,000 રૂપિયા આવે છે. તેઓ આ સિસ્ટમ લગાવે તો તેમને શું ફાયદો થાય અને કેટલા સમયમાં તેમના પૈસા પાછા મળે?
આ ગણતરી ખૂબ જ મહત્વની છે. ચાલો માની લઈએ કે એ હોસ્પિટલ PuREPower 30.0 સાથે 30 કિલોવોટનો સોલાર પ્લાન્ટ લગાવે છે. પહેલો અને સીધો ફાયદો, એમનો 50,000 રૂપિયાનો માસિક ડીઝલનો ખર્ચ શૂન્ય થઈ જશે.
એટલે કે વર્ષે 6 લાખની બચત.
સીધી બચત. બીજું, સોલાર પ્લાન્ટ દિવસ દરમિયાન તેમની મોટાભાગની વીજળીની જરૂરિયાત પૂરી કરશે, જેનાથી તેમના વીજળીના બિલમાં પણ મહિને 30-40 હજારનો ઘટાડો આવશે. અને ત્રીજું, વધારાની વીજળી ગ્રીડમાં વેચીને તેઓ ક્રેડિટ પણ મેળવશે. જો આપણે આ બધી બચતનો સરવાળો કરીએ તો સામાન્ય રીતે આ રોકાણ પર 4થી 5 વર્ષમાં વળતર મળી જાય છે.
ઓહ, 4-5 વર્ષ?
હા, તે પછી આ સિસ્ટમ આગામી 10-15 વર્ષ માટે લગભગ મફત અને નફાકારક વીજળી પૂરી પાડે છે.
4-5 વર્ષનો પેબેક પીરિયડ વ્યવસાય માટે આકર્ષક ગણી શકાય. હવે તમે એક શબ્દ વાપર્યો હતો, ભારત માટે એન્જિનિયર્ડ. આ એક સામાન્ય માર્કેટિંગ લાઇન જેવું લાગે છે. તેનો ખરેખર અર્થ શું છે? ભારતની ગરમી, ધૂળ જેવી પરિસ્થિતિઓ માટે આમાં શું ખાસ છે?
ના, આ માત્ર માર્કેટિંગ લાઇન નથી. ભારતીય પરિસ્થિતિઓ ખરેખર પડકારજનક છે. પહેલી વાત, તાપમાન. ભારતમાં ઉનાળામાં તાપમાન 45-50 ડિગ્રી સુધી પહોંચી જાય છે. આવી ગરમીમાં લિથિયમ બેટરી ખૂબ જ ગરમ થઈ જાય છે અને તેનું આયુષ્ય ઘટી જાય છે. આ સમસ્યાના નિવારણ માટે આ સિસ્ટમમાં નેનો પીસીએમ થર્મલ મેનેજમેન્ટ ટેકનોલોજીનો ઉપયોગ થયો છે.
નેનો પીસીએમ, આ વળી શું છે?
પીસીએમ એટલે ફેઝ ચેન્જ મટીરિયલ. તે એક પ્રકારનું સ્માર્ટ જેલ છે. જ્યારે બેટરી ગરમ થાય ત્યારે આ જેલ ગરમીને શોષી લે છે અને પોતે ઘનમાંથી પ્રવાહી બને છે, પણ બેટરીનું તાપમાન વધવા દેતું નથી. અને જ્યારે બેટરી ઠંડી પડે ત્યારે તે ફરીથી ઘન બની જાય છે.
આ ટેકનોલોજીને કારણે આ સિસ્ટમ -10 ડિગ્રીની ઠંડીથી લઈને 60 ડિગ્રીની ગરમીમાં પણ સુરક્ષિત રીતે કામ કરી શકે છે.
અને અવાજનું શું? રહેણાંક વિસ્તારોમાં ડીઝલ જનરેટરના અવાજની ફરિયાદો સામાન્ય હોય છે.
હા, એ તો મોટી સમસ્યા છે. આ સિસ્ટમની બીજી મોટી ખાસિયત એ છે કે તે સંપૂર્ણપણે શાંત છે. તેમાં પંખા સિવાય કોઈ ફરતા ભાગો નથી, તેથી તે લગભગ કોઈ અવાજ નથી કરતી.
જે હોસ્પિટલ કે હોટેલ માટે ખૂબ જરૂરી છે.
બિલકુલ. અને ત્રીજું, ઝીરો મેન્ટેનન્સ. ડીઝલ જનરેટરની જેમ તેમાં નિયમિત ઓઇલ બદલવાની કે સર્વિસિંગની કોઈ ઝંઝટ નથી. એકવાર લગાવી દીધું પછી ભૂલી જાઓ.
આટલી બધી સુવિધાઓનું સંચાલન કરવું કેટલું સરળ છે? શું વ્યવસાયના માલિકે આ બધું સમજવા માટે કોઈ એન્જિનિયર રાખવો પડશે?
ના, બિલકુલ નહીં. તેનું સંચાલન ખૂબ જ સરળ બનાવવામાં આવ્યું છે. આ સિસ્ટમ એક સ્માર્ટ ESS mobile application સાથે આવે છે. આ એપ દ્વારા માલિક કે મેનેજર પોતાના ફોન પરથી જ બધું નિયંત્રિત અને મોનિટર કરી શકે છે.
એટલે કે રિયલ ટાઈમમાં બધું દેખાય?
બધું જ. સોલારમાંથી કેટલી વીજળી બની, કેટલી વપરાઈ, બેટરી કેટલી ચાર્જ છે અને તમે કેટલા પૈસા બચાવી રહ્યા છો, એ બધું લાઈવ જોઈ શકાય.
અને જો સિસ્ટમમાં કોઈ સમસ્યા આવે તો?
તો તેના માટે ક્લાઉડ આધારિત AI અલર્ટ્સ છે. સિસ્ટમમાં કોઈ નાની મોટી સમસ્યા જણાય તો તે તરત જ તમને અને અમારા સર્વિસ સેન્ટરને અલર્ટ મોકલે છે. ઘણી સમસ્યાઓનું નિવારણ તો ઓવર the air update દ્વારા દૂરથી જ થઈ જાય છે. જેમ તમારા ફોનમાં સોફ્ટવેર અપડેટ થાય છે, બસ એ જ રીતે.
અદ્ભુત! તો ચાલો આપણે આ ચર્ચાનો સારાંશ કાઢીએ. જો હું બરાબર સમજી હોઉં તો PuREPower 30.0 માત્ર એક મોંઘી બેટરી નથી. તે એક બુદ્ધિશાળી ઊર્જા વ્યવસ્થાપન પ્રણાલી છે, જે ત્રણ અલગ અલગ ઉપકરણોની જરૂરિયાતને દૂર કરે છે. તે શાંત છે, તેને જાળવણીની જરૂર નથી અને તે સોલાર ઊર્જાનો સ્માર્ટ રીતે ઉપયોગ કરીને માત્ર બિલ જ નથી ઘટાડતી, પણ ગ્રીડને વીજળી વેચીને આવક પણ ઊભી કરી શકે છે.
તમે એકદમ સાચો સારાંશ આપ્યો. આ ટેકનોલોજી ઉર્જાને એક ખર્ચમાંથી એક અસ્કયામત એટલે કે એસેટમાં રૂપાંતરિત કરે છે. તે દરેક એવા વ્યવસાયને સશક્ત બનાવે છે જે અવિરત, સ્વચ્છ અને નફાકારક કામગીરીને મહત્વ આપે છે. આ ભવિષ્ય માટેનું એક ટકાઉ સમાધાન છે.
ચોક્કસ. આ ચર્ચા પછી શ્રોતાઓ માટે એક વિચારપ્રેરક પ્રશ્ન મારા મનમાં આવે છે. આપણે સામાન્ય રીતે ઉર્જાને એક અનિવાર્ય ખર્ચ તરીકે જોઈએ છે, પરંતુ જો ટેકનોલોજી જેમ કે આ ઉર્જાને એક સક્રિય, નફો કમાવી આપતી અસ્કયામતમાં ફેરવી શકે, તો ભવિષ્યમાં વ્યવસાયો તેમના સંસાધનો અને કામગીરી વિશે સંપૂર્ણપણે નવી રીતે કેવી રીતે વિચારી શકે? આપણે જે હોસ્પિટલનું ઉદાહરણ લીધું, તે તેની છતનો ઉપયોગ કરીને માત્ર વીજળીમાં આત્મનિર્ભર જ નથી બનતી, પણ એક આવકનો સ્ત્રોત પણ ઊભો કરે છે. વ્યવસાયના અન્ય કયા ખર્ચ કેન્દ્રો છે જેને આ પ્રકારની સંકલિત ટેકનોલોજીનો ઉપયોગ કરીને નફા કેન્દ્રોમાં ફેરવી શકાય? આ વિચાર સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.